હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. તો આજે અમે આવી ગયા છે સુવાલી બીચ. તો મારી સાથે કોણ કોણ છે? આ છે અંજલિ, આ છે મિલુભાઈ. ભાઈ ને હું વાત કરો છો મારી? શિવો, આય શિવો, આમ જો કેવો રમે છે. શિવો, હાય કરતો. શિવાંશ.
માંડ માંડ અંદર ને.
આ હું તમે વારા ઘણે કઢાઈ કઢાઈ કરો છો?
આમ જો, આમાં ક્યાં જો.
એને જો સિક્રેટ બતાવ્યું પર્સમાંથી બધું. તો ગાઈસ, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કેવો રમે તે ચડી ગયો. શિવું, તને મજા આવે છે? હે, આમ જોતો ખરા અહીંયા મજા આવે છે? ના ઉસ્તા તરી એમ નાયો તો ખરા એકવાર શેડાળો. હાલો હાલ, પેલા આપણે મેગી ખાવાનું ચાલ, પછી આપણે પાછા જવું. હાલ પાછા આવશું, પેલા મેગી ખાઈ આવી. હાલ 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 હાલ. આમ જો, લે લે અંજલિ, ખબર જ છે ભાઈ તાર નામ અંજલિ છે. જો શિવું એ વીકી નાખ્યું, ઓલી નામ વીકી નાખ્યું. એને ભેગું નહીં બોલે એમ. બીજી વાર મહેનત કરમાં પાછું વીખી નાખશે. એ ઓલા કઈ ગયા, હાલ આમ જવું છે. નાખી દેવું. જો આગળ જઈને તાર જમ્પિંગમાં બેહવું છે ને. ચાલ, દોડ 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 દોડ.
હા, તો એ ધીમે બોલો.
એ મારે ફોટા ફોટા પાડવાના હતા.
આજ બાપ ઘોડી જ છે, હાલ ને આમ ભાગ.
ઘોડી. શું પેલા બોટલથી નવરાવવા પડશે. અરે આ જો તો ખરા.
શેડાળો તો ને.
અરે ધોડ એ હાલે જો. આ ઠંડી છે.
હાલે ચાલુ છે. આ કેમ નવરી બેઠી છે?
અમારું આવે છે.
હાલે શું તાર ખાવી છે?
સ્કીમર છે, સ્કીમર. લાઈને આપણે ભેળ તો ખાઈ.
પાછો બગડીને આવ્યો હે.
એક આ રૂમાલ નથી લઈને આવતી.
આમ એક ઝાપટ દઈશ હમણાં.
પણ તારું બ્લેક છે, મારું વ્હાઈટ છે. હવે તું એવું કેમ?
ऐ ડાળા. શિવાંશ, અરે શિવ, આમ જો તો જમ્પિંગ બાળી ગયા આમ.
વેફર લઈ ગઈ. આ નહીં આપે ભાઈ વેફર. આ લઈ લે, આ લઈ લે. પાછી ભરી લીધી એને તો.
લઈ જો મોટું કરી.
પાછી ભરી લીધી.
મને દે ને.
પેન્ટેલું જ ન્યા નહીં.
પેન્ટ શું પેન્ટ?
શિવ, આ તો અહીંયા આવો, ઘરે હોત તો ઝાપટી દીધા તે.
મેગી ના પડે.
નહીં, આ કોણ છે? આ આપણી યાદ નથી આવ્યા ને બે માં દેખાય.
નહીં, આપણી આ નથી આવ્યા કોઈ હો.
એક કાર્ટૂન ને બીજું કાર્ટૂન, બે કાર્ટૂન ભેગા છે. આ કાર્ટૂન આમ જોતો કાળી. આ તો <laughs> હવે ઈ કાળી જ છે.
ગાઈસ, તો અમે હવે સુવાળેથી આવી છે ટેકરા મોરા.
ટેકરા મોરા કે મોરા ટેકરા?
હાલીને હો.
હા, તું હાલીને જાજે, હું ગાડીમાં જા.
ગાઈસ, મોરા ટેકરા જવાનું કેન્સલ થયું એટલે ડાયરેક્ટ આવી ગયા ઘરે અને રસ્તામાંથી લઈ લીધા પીઝા પાર્સલ. તો કાંઈ નહીં ગાઈસ, તમને બ્લોગ ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.